નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર હરીપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સત્સંગ સભા યોજાઈ. હવે વાત કરીએ આગળ તો અંકલેશ્વર અંદાડા ગામ પાસે મારુતિધામ સોસાયટીમાં આવેલ અંબેવેલી ખાતે હરીપ્રબોધમ યુવા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રબોધ જીવન સ્વામીજીએ માર્ગદર્શન આપ્યું હતું. આવનારી 5 જાન્યુઆરી 2025ના રોજ યોજાનાર ભવ્ય હરીપ્રબોધમ યુવા મહોત્સવના પડધમો વાગી ગયા છે, ત્યારે હરીપ્રબોધમ યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના દર્શનદાન આપવા તારીખ 16 અને 17 એમ 2 દિવસ ભરૂચ અંકલેશ્વર શહેરના મહેમાન બન્યા છે. જેના સંદર્ભે અંકલેશ્વર ખાતે સમાજના આગેવાનો, ડોક્ટર, એડવોકેટ્સ, બિલ્ડર્સ, બિઝનેસમેન જેવા સમાજ સેવકોના ભવ્ય સભાનું આયોજન પરમ પૂજ્ય પ્રબોધ જીવનના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. સભાનું આયોજન વિજય અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. સભામાં સંતવર્ય પૂજ્ય મૈત્રી સ્વામીજી, પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી તથા પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય હરિશરણ સ્વામીજી, હરિતનય સ્વામીજી તથા હરિપ્રબોધમ પરિવાર ભરૂચના પ્રમુખ મિલતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. સભામાં પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીએ યુવા મહોત્સવને ઉજવવા પાછળનું મહત્વ સમજાવતા કહ્યું કે રૂપિયા, ધન, દોલત એ સાચી મૂડી નથી, આપણી સાચી મૂડી છે એ આપણા બાળકો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.